એ પાછો આ લા ગણો પાસ કરવાનો વે ઓય આમલી પસાર કુ બરાય સો મરણ માર દોડેલા હ બરાય સો મરણ કરવાનો સાધી રાખ લોડો સ્ટીલ હા કોઈનો બી એકનો લઈ આવ પપ્પાને લેવકા કેમ્પલો ભાઈ મનજીભાઈ પકાનાગા સારો તો યાદ પહેલા પાણી પહેલા બરાબર પહેલા પાણી બે જણાયો સારૂ પાણી માટે માટે जावला जय